કાંકરેજ તાલુકામાં કોંગ્રેસમાં ભંગાણ પડ્યું. કોંગ્રેસના જૂના અને પીઠ નેતા પૂર્વ જિલ્લા પંચાયત સદસ્ય ઈશ્વરભાઈ ખટાણા અને કાંકરેજ તાલુકા કોંગ્રેસ માલધારી સેલના પ્રમુખ દેવકરણભાઈ દેસાઈએ પોતાના રાજીનામા આપ્યા હોવાની ચર્ચા, ગામ લોકોની હાજરીમાં ભાજપમાં જવાની ચર્ચા. વર્ષોથી કોંગ્રેસ સાથે જોડાયેલા અને ખીમાણા જિલ્લા પંચાયત સીટના સદસ્ય કોંગ્રેસના પ્રાથમિક સભ્ય પદેથી આપ્યું રાજીનામું તેવું લોકચર્ચા થઈ વહેતી, ત્યારે હવે ટૂંક સમયમાં ભારતીય જનતા પાર્ટીનો ખેસ ધારણ કરશે. અહેવાલ અરવિંદસિંહ ભટેસરિયા, કાંકરેજ.
મારી સાથે આવતીકાલે કાંકરેજ તાલુકા માલધારી સેલના પ્રમુખ શ્રી દેવકણભાઈ ચેલાભાઈ તેમજ તાજેતરમાં જ સરપંચ તરીકેની ચૂંટણી લડેલ મારા ભત્રીજા રાજુભાઈ અમથાભાઈ, અમારા ગામના ડેપ્યુટી સરપંચ મગનભાઈ રૂપાભાઈ, અમારા ગામના પૂર્વ તાલુકા પંચાયતના સદસ્ય સુંડાભાઈ કલ્યાણભાઈ, મફાભાઈ સેધાભાઈ, રામપુરા ઠાકોર સમાજના ભૂધરજીભાઈ તેમજ તમામે તમામ અઢારે આલમના મારા મત વિસ્તારમાંથી જે મારી સાથે હતા તેવા કોંગ્રેસના પાંચસોથી વધુ કાર્યકરો આવતીકાલે ભાજપનો ખેસ ધારણ કરશે અને અમે તે રીતે આમાં ભાજપને તન મન ધનથી મદદરૂપ થઈ અને પક્ષ મજબૂત થાય તેવા કામ કરીશું.